બંદાનો અવાજ આવ્યો છે. આમાં ક્યાંક આગળ બંદો છે. આપણે જલ્દી રિક્ષા લઈને અહીંથી ભાગી જઈએ.
2000 years later.
Hello guys, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે રમી રહ્યા છે free fire અને આપણે ઉતરીએ છીએ પીક ઉપર. આપણો ટાર્ગેટ આજે એ છે કે આપણે જેલા પેલા એક ARMO વાળી ગન અને બીજી SMG વાળી ગન, એ જે પેલા બે મળશે એનાથી આપણે આખી ગેમ રમવાની છે. તો હાલો આપણે જોઈએ કે કઈ પેલા બે ગન મળે. બંદા તો આપણે ઉપર એક આવે છે એ, હાલો જલ્દી હવે જોઈએ આપણે પેલા કઈ બે ગન મળે છે હારી. અને એને ગન મળી ગઈ છે એવો મને અવાજ આવી ગયો છે. આ લા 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 આ લા લા.
मजा आया।
હાલો એ ગયો, એટલે આપણે ગયા. વાંધો ને, આપણી પાસે હજી દિલ છે એટલે ઉપરથી આપણે પાછા રિવાઈવ થઈ જઈશું.
અચ્છા.
આપણે હવે જગ્યા બદલાવી પડશે, કેમ કે ત્યાં બંદો આવી ગયો છે. આપણે એની થોડીક પાછળની સાઈડ ઉતરશું એટલે વાંધો નહીં આવે. થોડુંક હજી દૂર વયા જઈએ, પછી આવશું પાછા એને મારવા. અહીંયા છે ગન, જોઈએ પેલા એક SMG gun કઈ મળી. હાલો આપણે પેલા એક વેક્ટર મળી ગઈ છે, અમને એક વેક્ટર કાઢવી પડશે, એની જગ્યાએ એક સેમ 8 લેવી પડશે. હવે આ બે ગનથી જ આપણે આખી ગેમ પૂરી કરવાની છીએ. તો હવે જોઈએ ને ઓલા બંદાને ટ્રાય કરીએ મારવાની, કેમ કે હવે આપણે એની પાસે MP40 છે તો એને થોડોક ફાયદો રહેશે, કેમ કે આપણી પાસે એવી કંઈ સારી ગન છે નહીં. હવે જોઈએ, હવે બે બંદાની ફાઇટ થઈ છે, આપણે ત્રીજો થર્ડ પાર્ટી બની જાય. આયરો, હાલો ગયો. મને લાગ્યું પાછળ એક બંદો ઉતરો છે આ બાજુ. હાલો ચાવી નથી, ગ્લુવલ છે.
मरना है क्या भोसड़ी के?
હાલો આને હેડશોટ સાથે પતાવી દીધો. હવે આપણે રિક્ષા લઈને અહીંથી જઈએ, બાકી ઉપરથી આવશે તો આપણે મારી નાખીએ. ડ્રોપ લૂંટતા જઈએ.
चल भोसड़ी के।
એ બંદો હે, કઈ ગયો?
Quadra kill.
ઓહ બચી ગયો. બાકી આગળ મમરા પર આવી ગયા.
તો તમને મજા આવતી હોય તો આવા અલગ અલગ ચેલેન્જ કોમેન્ટ કરજો અને આપણે તે ચેલેન્જ ઉપર વીડિયો બનાવશું.
શાબાશ બેટા.
બંદાનો અવાજ આવ્યો છે, આમાં ક્યાંક આગળ બંદો છે. આપણી પાસે અત્યારે એમોય ઓછો છે. આપણે જલ્દી રિક્ષા લઈને અહીંથી ભાગી જઈએ. એ ફાઇટિંગ નથી લેવી. આપણે ઉપર ડ્રોપ લૂંટતા આવીએ, એમાંથી કંઈ મળી જાય તારું. આપણે ગન તો લઈ જવાના નથી, એમો આપણે ગોતવો પડશે. બંદાનો અવાજ આવ્યો પાછળથી, કોક મારે છે. ક્યાં છે એ જોવું પડશે પેલા. આ બાજુ છે, ક્યાં છે એરો?
बेटा, तुमसे ना हो पाएगा।
હેડ નથી પકડાતો. અરે યાર, અરે હાલો પકડાઈ ગયો. હવે આપણે રસ કરી શકીએ.
Dominating.
હાલો થઈ ગયો આપણા 5 કિલ. મેડિકિટમાં લઈએ અને લેવલ વેસ્ટ બધું રેડી કરી દઈએ. એટલે આ બંદો આવે તો વાંધો કે એમો તો લેવો પડશે ને, બાકી એમો આપણી પણ હાવ ઓછો છે. આજુબાજુ કંઈ લેવાનું છે તો અહીંયા લઈ આવીએ. અહીંયા ઘરમાં છે સામે. તો આવી ગયા છે આપણે અહીંયા, અને અહીંથી કંઈક એમો હોય બેમો લઈ લઈએ.
चला जा भोसड़ी के।
અને શીપ તો રાખવાની છે નહીં, કેમ કે આપણે કહેવાય એમાં કામ લાગશે નહીં. એ ભાઈ, મેં કંઈક વસ્તુ લેવું, બધી પૈસા બગાડી નાખ્યા.
क्या सोच है रे तेरी।
પોરટલ ગુ, આ કંઈક સ્કિલ હતી લેવામાં, મેં મારા બધી પૈસા બગાડી નાખ્યા. હવે મારી પાસે એમોય નથી એટલો બધો, હવે ગોતવો પડી આમાંથી. આપણે ગમે એમ ટ્રાય કરશું બુયા કરવાની.
શાબાશ.
આ બે ગનની સાથે બંદા મળતા નથી ગયું કા. હજી 8 બંદા છે. હાલો આપણે બંદાનો અવાજ આવ્યો છે. એક સ્નાઈપર લઈને ઠીક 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 કરે છે. ગોતીએ જો જાય. ગ્લોવલ એ આડું નાખે. આવી જા, દેખાડ ડાસું દેખાડ તારું. ક્યાં છે? અલે અલે અલે, હા દેખાડ દેખાડ દેખાડ. એટલે આ તો ડેમેજ દે. ગ્લો નાખો, ગ્લો નાખો. મૈરા પતી ગયા. હાલો.